અલૈકુમ બાળકો, આપણું ધોરણ-5, ધોરણ-5માં આપણું હિન્દી. તો હિન્દીમાં આપણા 12 પાઠ સુધી આપણો અભ્યાસ પૂરો થયો છે આપણી ચોપડીમાં, અને આપણું સ્વાધ્યાય પોથીમાં પણ 11 પાઠ સુધી બીજા સત્રનું લેસન પૂરું થયું. આજે 12મા પાઠનું આપણે લેસન સ્વાધ્યાય પોથીમાં શીખીશું. તો આપણો પાઠ 12 છે, દુમદુમા ગાંવ કે બચ્ચે. આ પાઠ મેં તમને શીખવાડેલો છે, એનું જે લેસન સ્વાધ્યાય પોથીમાં આપેલું છે એ આજે આપણે પૂરીશું સ્વાધ્યાય પોથીમાં. તો અહીંયા સૂચનામાં આપ્યું છે કે કોષ્ટક સે ઉચિત શબ્દ ચુનકર રિક્ત સ્થાનો કી પૂર્તિ કીજીએ. તો ખાલી જગ્યામાં તમને જુઓ ઉપર કૌંસ પણ આપ્યા છે, એ પ્રમાણે મેં તમને પૂરીને બતાવ્યું છે, એ પ્રમાણે તમારે ખાલી જગ્યા પૂરવાની છે. ફરી એની નીચે આપ્યું છે કે ભિન્ન અર્થવાલે શબ્દ પર ગોલા કીજીએ. ભિન્ન એટલે અલગ. આ સમાનાર્થી શબ્દો આલેલા છે, એનાથી જે અલગ શબ્દ પડતો હોય એના પર ગોળ કરવાનું છે. આ આપણે જુઓ, નીર, જલ, પાણી, તો આ સમાનાર્થી શબ્દ છે. જાલ શબ્દ વિરોધાર્થી છે, એટલે આપણે ત્યાં અલગ શબ્દ છે એટલે ત્યાં ગોળ કરવાનું. ફરી અભાવ, કમી, ઘાટા, તો કમાન શબ્દ અલગ છે. ફરી દુખી, પરેશાન, વ્યક્તિ, વાકુલ, તો વ્યક્તિ શબ્દ અલગ છે એટલે ત્યાં ગોળ કરવાનું.
બે અક્ષરવાળા શબ્દો કેટલા છે? જો આકુલ એક અક્ષર, એક લખ.
પછી પ્રાર્થના, ઉપાસના, વિનતી, તો ઉપાય શબ્દ અલગ છે.
કેટલા?
ફરી એની નીચે છે બારિશ, વર્ષા, બારી, બરસાત, તો બારી શબ્દ અલગ છે, એ પ્રમાણે તમારે ત્યાં ગોળ કરવા છે.
બે પછી ત્રણ અક્ષરવાળા નામ. તો ત્રણ અક્ષરવાળા એક, બે, ત્રણ, ત્રણ લખ.
ફરી એની નીચે છે નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર એક એક વાક્ય મેં લીખીએ. તો આ પ્રશ્નો 5 આપેલા છે, જુઓ એના જવાબ આપણે એક વાક્યમાં લખવાના છે.
ત્રણ. પછી ચાર અક્ષર, એક, બે, ત્રણ, ચાર ને પાંચ.
મેં તમને પૂરીને બતાવ્યું છે એ પ્રમાણે તમારે પૂરવાનું છે. ફરી એની નીચે છે ઉચિત જોડ મિલાઈએ. જોડકા આપેલા છે કે મેં બાદલો સે પ્રાર્થના કરુંગા રોજ બરસો, તો એ વાક્ય કોણ બોલે છે?
પછી કેટલા નામમાં બે અક્ષર હોય છે તો બે અક્ષર બે, પછી ત્રણ, પછી ચાર, ચાર ને પાંચ.
બિલ્લુ. ફરી બાદલ રોજ કેસે બરસ સકતે હે, તો એ વાક્ય કોણ બોલે છે?
પાંચ.
મહિમા. ફરી એક બડા સા ગડ્ઢા ક્યો ના ખોદે, એ વાક્ય કોણ બોલે છે?
પછી બધામાં લ હોય તો જો એક, બે, ત્રણ, ચાર.
રજિયા. આ પ્રમાણે જોડકામાં તમારે એના નામ લખવાના છે, બરાબર? ફરી એની નીચે છે જુઓ કે ગુજરાતીમાં અનુવાદ કીજીએ, તો વાક્ય આપણને 5 આપેલા છે. જુઓ 5 વાક્ય આપ્યા છે કે બચ્ચે પાણી મેં ખેલના ચાહતે ધ, તો એનું ગુજરાતી થાય કે બાળકો પાણીમાં રમવા ઈચ્છતા હતા.
કયું ફળ બધી હરોળમાં છે?
પછી પાણી સે ખેતો કી સિંચાઈ હોતી હૈ, તો પાણીથી ખેતરોની સિંચાઈ થાય છે.
બધી હરોળમાં કયું ફળ? જો અહીં ગાર્ડન છે, અહીંયા ગાર્ડન છે, અહીં છે, અહીં નથી, અહીં નથી.
ફરી બારિશ કે પાણી સે તાલાબ મેં પાણી ભરા, એટલે વરસાદના પાણીથી તળાવમાં પાણી ભરાયું. ફરી એની નીચે છે બચ્ચોને પાણી કી કમી દૂર કરને કી સોચી, તો એનું ગુજરાતી થાય છે કે બાળકોએ પાણીની તંગી દૂર કરવાનું વિચાર્યું.
પછી અહીં છે કેળું, અહીં કેળું એવું લખ,
ફરી એની નીચે છે એક દિન બચ્ચે ખેલ કે મેદાન મેં ઇકટ્ઠે હુએ, એટલે એક દિવસ બાળકો રમતના મેદાનમાં એકઠા થયા, એટલે બધા બાળકો ભેગા થયા.
કેળું. કેળું. બસ સરસ.
ફરી એની નીચે આપ્યું છે કે નિમ્નલિખિત ગુજરાતી શબ્દો કે આગે ઉસકા હિન્દી નામ કોષ્ટક સે ચુનકર લીખે.
પછી છે કે કયા કયા શબ્દો પાંચ હરોળમાં તો જો કેળું, 2, 3, 4, 5.
એટલે આપણને કૌંસ આપેલા છે. જો આપણને પાંચ શબ્દ આલેલા છે હિન્દી ગુજરાતીમાં, એના હિન્દી શબ્દ લખવાના છે.
પછી સફરજન 1, 3, 4 ને
તો તગારું એટલે તસલા, પાવડો એટલે ફાવડા, ટોપલી એટલે ટોકરી, કડાઈ એટલે કઢાઈ ને કોદાળી એટલે કુદાલ.
અનાનસ 1, 2, 3, 4 ને 5. ચલો ફરી કેળું, કેળું,
ફરી એની નીચે પ્રશ્નોના જવાબ આપ્યા છે, મેં તમને પૂરીને બતાવ્યા છે, પ્રમાણે તમારે પૂરવાના છે.
અનાનસ,
ફરી એની નીચે પેજ નંબર 90 ખરા ખોટા આપ્યા છે, તો વાક્યોને વાંચવાના છે અને ખરા ખોટા એ પ્રમાણે આપણે અંદર પૂરવાના છે.
ના, ના, સ, સિંહ,
જુઓ, તો આપણું વાક્ય છે કે અનિલ પાણી પીને કે પાણી સે હાથ पैर ધોતા હે, તો એ ખોટું વાક્ય છે.
ત, ર,
ફરી રૂચા નલ ચાલુ રખકર દૂસરા કામ કરને લગતી હે, તો એ ખોટું વાક્ય છે. એ પ્રમાણે આપણે અંદર વાક્યોમાં ખરું ખોટું તમારે પૂરવાનું છે, બરાબર?
ચ.
ફરી જુઓ,
પછી કયા કયા હરોળમાં કયા કયા ફળો ચાર હરોળમાં
એની નીચે છે કે લોગ પીને કે પાણી સે કપડે ધોતે હે, તો એ વાક્ય ખોટું કહેવાય.
અહીંયા ચાર સફરજન, અહીં લખ સફરજન.
ફરી એની નીચે આપ્યું છે કે લોગ પીને કે પાણી સે ખેતો કી સિંચાઈ કરતે હે, તો એ વાક્ય પણ ખોટું કહેવાય. ફરી લોગ જલાશય में પશુઓ કો નહલાતે હે, તો એ ખોટું છે.
ડ, ડ,
લોગ જલાશય में ટ્રેક્ટર, જીપ આદિ વાહન ધોતે હે.
ડ, એ બરાબર
જલાશય એટલે પીવાનું પાણી, બરાબર?
ડ.
ફરી નવીન ટપકતા હુઆ નલ બંધ કરતા હે, તો એ સાચું વાક્ય છે. આ પ્રમાણે ખરા ખોટા આપણે અંદર પૂરવાના છે. ફરી એની નીચે છે, જુઓ, શબ્દકોશમાં આપણે ગોઠવવાનું છે. તો એ તો આપણને ખબર છે કે આપણા સ્વર અને વ્યંજનમાં કયો શબ્દ પહેલાં મૂળાક્ષર આવે છે, એ પ્રમાણે લખીને મેં બતાવ્યું છે, તમારે પૂરવાનું છે. ફરી એની નીચે જુઓ, બીજા વાક્યો આપ્યા છે કે બચ્ચે પાણી મેં તૈરના ચાહતે ધ, એટલે એનું ગુજરાતી અનુવાદ કરવાનું છે. બાળકો પાણીમાં રમવા ઈચ્છતા હતા. ફરી મેં બાદલો સે પ્રાર્થના કરુંગા, હું વાદળોને પ્રાર્થના કરીશ. ફરી નીચે છે, બાદલ રોજ કેસે બરસ શકતે હે, તો વાદળ રોજ કેવી રીતે વરસી શકે છે?
અહીં પૂરું પાડવાનું, છૂટા પાડવાના.
ફરી બચ્ચે ફાવડે, કઢાઈ, કુદાલે ઓર તસલે લાએ, એટલે બાળકો પાવડો, કઢાઈ, કોદાળી અને તગારું લાવ્યા.
6, 5, 2, 8, 8, 6, 5,
ફરી બચ્ચોને એક બડાસા ગડ્ઢા ખોદા, એટલે બાળકો એક મોટો ખાડો ખોદ્યો.
2,
ફરી એની નીચે આપ્યું છે, જુઓ કે આપણને સૂચનામાં લખ્યું છે નિમ્નલિખિત શબ્દો કા ઉપયોગ કરકે વાક્ય બનાવીએ.
આવું જો હાથમાં દોરી પકડવાની, ગિલાસમાં દોરી
એટલે આપણને આ શબ્દો આલેલા છે, જુઓ, રંગબેરંગી, હોશિયાર, સુંદર, કાલા, છોટા, થોડા, પાંચ.
થયા ને એવું બનાવ.
તો આ શબ્દો સાત આપ્યા છે, એના મેં વાક્યો બનાવીને તમને બતાવ્યા છે, એ પ્રમાણે તમારે સ્વાધ્યાય પોથીમાં પૂરવાનું છે.
કોના પાસે એવું
ફરી એની નીચે છે, જુઓ કે પ્રવૃત્તિ લખી છે. તો पानी का महत्व समझाने वाले सूत्र एक एकत्रित कीजिए और अपने स्कूल में तथा गांव के उचित स्थानों पर लगाइए. તો આ જે સુવાક્ય છે એને વાંચવાના છે અને એના નંબર તમને એ પ્રમાણે તમારે નંબર આપવાના છે.
કયા કયા ઠંડી પસંદ કરો છો? ઠંડી ઠંડી હવાઓમાં કયા કયા ફળો લખો?
તો અંદર પૂરી લખ્યું છે એ પ્રમાણે તમારે એ ખાનામાં નંબર લખવાનો છે.
દાડમ,
ફરી એની નીચે આપ્યું છે, જુઓ, એક દ્રશ્ય બતાવ્યું છે.
દાડમ,
દ્રશ્યમાં તમને દેખાય છે,
તરબૂચ,
ચિત્રના દ્રશ્યમાં લખ્યું છે, જુઓ, આપણને સુંદર કુદરતી દ્રશ્ય આપ્યું છે. એમાં બતાવ્યું છે कि यह गांव का दृश्य है, सुबह का समय है, सूरज निकल रहा है, आकाश में पक्षी उड़ रहे हैं, दूर कुछ पेड़ और घर दिखाई दे रहे हैं.
કેળું, દ્રાક્ષ.
તે ચિત્રમાં આપણને દેખાય છે કે જુઓ, ઝાડ અને ઘર દેખાય છે દૂર. પછી दो लड़के गेंद खेल रहे हैं, તો બે છોકરાઓ દડો રમી રહ્યા છે.
કોણ પૂછી નહીં તો પછી લખેલું.
ફરી मैदान में तालाब के किनारे दो स्त्रियों कपड़े धो रही है, एक बालक खेत के पास खड़ा है.
આવું લખવાનું.
આપણને દેખાય છે ને, ખેતરની બાજુમાં એક બાળક રમતું દેખાય છે ને સ્ત્રીઓ તલાવની નજીક કપડાં ધોઈ રહી છે.
આવું ખાના
આ પ્રમાણે આપણને કુદરતી દ્રશ્યનું વાક્યો લખવાના છે.
આવું લખાય પપ્પા.
તે મેં તમને પૂરીને બતાવ્યું છે અને સમજૂતી પણ આપી, એ પ્રમાણે તમારે અંદર પૂરવાનું છે.
આવું.
ફરી એની નીચે આપ્યું છે कि इकाई में आए हुए 12 शब्द नीचे कोष्टक में छिपे हुए हैं, इन्हें ढूंढिए और गोल कीजिए और नीचे लिखिए.
દાડમ, કેળું ના દ્રાક્ષ બોલો.
તો આપણને ખાનાની અંદર શબ્દો આપ્યા છે. જુઓ, 12 શબ્દ છુપાયેલા છે આ કોષ્ટકમાં, એને શોધવાના છે. તો મેં અંદર ગોળ કરીને તમને બતાવ્યું છે ને શબ્દો પણ લખેલા છે, તો તમારે શોધીને અંદર ગોળ કરીને શબ્દો લખવાના છે.
ઊભી ઊભી. પહેલા અઠવાડિયામાં આઈસ્ક્રીમ લો ખરો?
ફરી એની નીચે છે, જુઓ
તમારી સૌથી વધુ પસંદગી કયું આવે?
કે नीचे दिए गए वर्ण कोष्टक में योग्य स्थान पर रखकर सार्थक शब्द बनाइए और नीचे लिखिए.
ચોકલેટ. ચોકલેટ. હા.
તો આપણને જ, ન, પા, રે, છ, ન આ શબ્દો આલેલા છે, એના શબ્દ બનાવવાના છે. ચાર પાંચ શબ્દ બનશે કે છપા છપ, ફરી પરેશાન, રોજ, જમીન, મીન, આવા શબ્દ બનશે. એને તમારે એ ખાનામાં પૂરવાના છે.
બીજી સારી
ફરી જુઓ, એની બાજુમાં છે પેજ નંબર 93 પર કે હરેક સંકેત કે આગે ઉસકા અર્થ લીખીએ. તો આપણને સંકેત બતાવ્યા છે. ટ્રાફિકના જે સંકેત આવે ને, આપણે ચોપડીમાં શીખેલા છે ને સ્વાધ્યાય પોથીમાં પણ એનું રિવિઝન આપ્યું છે. તો આપણે આજે આ સંકેત જે આપ્યા છે એને શીખવાના છે અને જોવાના છે.
શું લખે? એવું લખાય? આ શું લખ્યું?
તો જો, પહેલો છે ઠહરીએ, ફરી સંકરા સેતુ એટલે સાંકડો રસ્તો.
મેંગો. મને કઈ ખબર.
ફરી વૃત્તાકાર રાસ્તા એટલે ગોળાકાર રાસ્તો, ગોળાકાર રસ્તો. પછી આગે રાસ્તા સંકરા હે એટલે આગળ રસ્તો સાંકડો છે. ફરી પ્રવેશ નિષેધ એટલે રસ્તો બંધ છે. ફરી દોનો તરફ રાસ્તા બંધ હે. ફરી સાયકલ, જો સિર્ફ સાયકલ કે લીએ રાસ્તા, સાયકલ દોરેલી છે પણ અંદર આડું ચિહ્ન કરેલું હોય તો સાયકલ એ રસ્તા પર આપણે સાયકલની અવર જવર ના કરી શકીએ. અને સાયકલ એકલી દોરેલી હોય તો સમજવાનું કે આ
કરોડ ગાડીઓ અઠવાડિયામાં 700 પસંદગી
સાયકલની અવર જવર માટેનો રસ્તો છે. આવા આપણને સંકેત આપ્યા છે, એને તમારે સમજવાના છે અને અંદર પૂરવાનું છે. ફરી એની નીચે જુઓ, એક કહાની આપી છે. સાપ અને દેડકાની કહાની આપેલી છે. એ કહાનીને તમારે પૂરવાની છે અંદર. જુઓ, મેં તમને પૂરીને બતાવી છે અને ચોપડીમાં સમજાઈ હતી પણ આખી કહાની, તો એ કહાનીને તમારે સ્વાધ્યાય પોથી પૂરવાની છે. આ પેજ નંબર 94 પર. હવે પેજ નંબર 95 પર આપણને એક પત્ર લખવાનો છે. તો અહીંયા સૂચના આપી છે કે મોહલ્લે કી ગંદકી દૂર કરને કે લીએ અપને સરપંચ કો પત્ર લીખીએ. તો આપણે સરપંચ માટે જે પત્ર લખવાનો છે એ મેં તમને પત્ર લખીને બતાવ્યો છે, એ પ્રમાણે તમારે સ્વાધ્યાય પોથીમાં આ પૂરવાનું છે. તો પેજ નંબર 88થી 95 સુધી તમારે સ્વાધ્યાય પોથીમાં મેં તમને સમજાવ્યું એ પ્રમાણે પૂરવાનું અને સ્વાધ્યાય પોથીમાં પૂરીને પછી સ્વાધ્યાય પોથીમાંથી નોટમાં લખવાનું છે. એ આજનું તમારું લેસન છે બેટા. ફરી બીજું શીખીશું. ચલો, અસ્સલામ અલૈકુમ. થઈ ગયું.
જવાનું હશે બાપુ.
આવજો, પાંચ થઈ ગયા, કાલથી ચાલુ.